પ્રકરણ વીસ. લગ્ન પછીનો પ્રભાત, નવા જીવનનો ઉમંગ અને હનીમૂનની તૈયારીઓ. પ્રકરણ ઓગણીસમાં અર્જુન અને દિશાના લગ્ન અમદાવાદમાં ધામધૂમથી સંપન્ન થયા હતા. પવિત્ર વિધિઓ, મહેમાનોના આશીર્વાદ અને ખુશીઓનો માહોલ વચ્ચે તેઓ હવે સત્તાવાર રીતે પતિ પત્ની બની ગયા હતા. લગ્નની રાત એક યાદગાર ક્ષણ બની રહી હતી. સવારનો પ્રભાત તેમના માટે એક નવા જીવનનો, નવા સપનાનો અને અસીમ પ્રેમનો ઉમંગ લઈને આવ્યો હતો. હવે સમય હતો તેમના હનીમૂનનો, જ્યાં તેમનો પ્રેમ એક નવા આયામ પર પહોંચવાનો હતો. લગ્નની રાત પછીની સવાર અર્જુનના ઘરે એક અલગ જ શાંતિ અને ખુશી લઈને આવી. આખું ઘર હજુ પણ લગ્નના ઉત્સાહથી ભરેલું હતું, પણ હવે એક નવીનતા હતી. દિશા, જે હવે આ ઘરની વહુ હતી. દિશા સવારે વહેલી ઉઠી અને પરંપરા મુજબ વડીલોના આશીર્વાદ લેવા ગઈ. અર્જુનની માતા શ્રીમતી શર્મા અને પિતાશ્રી શર્મા તેના પ્રેમથી આશીર્વાદ આપ્યા. સુમિતાબેન પણ ત્યાં જ હતા. દિશાને જોઈને તેમની આંખોમાં સંતોષ ચલકાઈ ગયો હતો. કેમ છે મારી દીકરી, આરામ કર્યો? સુમિતાબેને પ્રેમથી પૂછ્યું. હા માસી, બસ હવે થોડી ફ્રેશ થઈ, દિશાએ સ્મિત કરતા કહ્યું. અર્જુન પણ થોડી વાર પછી ઉઠ્યો. તેણે દિશાને જોઈને હળવું સ્મિત કર્યું. તેમની આંખોમાં એકબીજા પ્રત્યેનો પ્રેમ સ્પષ્ટ દેખાતો હતો. હનીમૂન માટેનું સ્થળ ઘણા દિવસો પહેલા જ નક્કી થઈ ગયું હતું. અર્જુન અને દિશાએ સાથે મળીને મધ્યપ્રદેશમાં આવેલા ખજુરાહોને પસંદ કર્યું હતું. ખજુરાહો તેના પ્રાચીન મંદિરો, અદ્ભુત શિલ્પકૃતિઓ અને શાંત વાતાવરણ માટે જાણીતું હતું. તેમને લાગતું હતું કે આ એક એવી જગ્યા છે જ્યાં તેઓ એકબીજા સાથે સમય વિતાવી શકે, ઇતિહાસ અને કલાની સુંદરતા માણી શકે અને પોતાના સંબંધને વધુ ગાઢ બનાવી શકે. હનીમૂન માટેની તૈયારીઓ પણ જોરશોરથી ચાલી રહી હતી. દિશાએ પોતાના માટે નવા કપડાં, જ્વેલરી અને જરૂરી સામાન પેક કરવાનું શરૂ કર્યું. અર્જુન પણ પોતાની ટ્રાવેલ બેગ તૈયાર કરી રહ્યો હતો. મયંક અને આરતી, તેમના ખાસ મિત્રો, તેમને વિદાય આપવા માટે આવ્યા હતા. મજા કરજો દોસ્તો, અને એમને ફોટો જ મોકલતા રહેજો, આરતીએ હસતા હસતા કહ્યું. ચિંતા ન કર આરતી, તને અપડેટ્સ મળતા રહેશે, દિશાએ જવાબ આપ્યો.
મયંકે અર્જુનને ભેટી લીધો. બધી મુશ્કેલીઓ ભૂલી જાજે અને ફક્ત એકબીજા પર ધ્યાન આપજો. આ સમય પાછો નહીં આવે. બિલકુલ મયંક, તારો ખૂબ આભાર, અર્જુને કહ્યું. અમદાવાદથી ખજૂરો જવા માટે તેમણે ટ્રેનનો પ્રવાસ કરવાનું નક્કી કર્યું હતું, જેથી તેઓ આરામથી પ્રવાસ કરી શકે અને રસ્તામાં એકબીજા સાથે વધુ સમય વિતાવી શકે. ટ્રેન સાંજે ઉપડવાની હતી. અર્જુનના માતા પિતા સુમિતાબેન અને મયંક આરતી તેમને અમદાવાદ રેલવે સ્ટેશન પર મૂકવા આવ્યા હતા. રેલવે સ્ટેશન પર ભાવાત્મક વિદાય થઈ. બધાએ તેમને સુખી જીવન માટે આશીર્વાદ આપ્યા. અર્જુન અને દિશાએ બધાનો આભાર માન્યો અને ટ્રેનમાં ચડ્યા. ટ્રેન ધીમે ધીમે પ્લેટફોર્મ છોડી રહી હતી અને તેમની સાથે તેમના નવા જીવનનો પ્રવાસ પણ શરૂ થઈ રહ્યો હતો. ટ્રેનમાં તેમણે પોતાની વિન્ડો સીટ પર બેસીને બહારના દ્રશ્યો જોવાનું શરૂ કર્યું. ધીમે ધીમે દિવસ અસ્ત થઈ રહ્યો હતો અને આકાશમાં તારાઓ દેખાવા લાગ્યા. ટ્રેનની હળવી ગતિ અને શાંત વાતાવરણમાં તેમના મનને શાંતિ આપી રહ્યું હતું. અર્જુને દિશાનો હાથ પોતાના હાથમાં લીધો. આજે સવારથી મને લાગે છે કે હું એક સપનામાં છું, અર્જુને કહ્યું. હું પણ અર્જુન, ક્યારેય વિચાર્યું ન હતું કે જીવનમાં આટલી ખુશીઓ આવશે, દિશાએ જવાબ આપ્યો. તેઓ થોડીવાર ચૂપ રહ્યા, ફક્ત એકબીજાની હાજરીનો આનંદ માણી રહ્યા હતા. તેમની વચ્ચેની શાંતિ એક મિલિયન શબ્દો કહી રહી હતી. રાત પડતા જ ટ્રેનમાં ભોજનનો સમય થયો. તેમણે સાથે જ જમવાનું શેર કર્યું. જમ્યા પછી તેઓ ફરીથી વિન્ડો પાસે બેઠા. બહાર અંધારું હતું અને ફક્ત ટ્રેનની લાઇટ્સ જ દેખાતી હતી. અર્જુને દિશાના ખંભા પર માથું ટેકાવ્યું. અર્જુન, તને યાદ છે જ્યારે આપણે પહેલીવાર મળ્યા હતા? દિશાએ પૂછ્યું. કેમ નહીં, તું કોલેજના પહેલા દિવસે કેટલી ડરેલી હતી, અર્જુને હસતા હસતા કહ્યું. અને તું કેટલો ઘમંડી હતો, દિશાએ ચીડવતા કહ્યું. તેઓ બંને હસી પડ્યા. તેમણે પોતાના ભૂતકાળની યાદો તાજી કરી. કોલેજના દિવસો, તેમની પ્રથમ મુલાકાત, મિત્રતા, પ્રેમની શરૂઆત અને શ્રેયાના કાવતરા. આ બધું યાદ કરીને તેમને સમજાયું કે તેમનો પ્રેમ કેટલી અગ્નિ પરીક્ષાઓમાંથી પસાર થયો હતો. આ અનુભવોએ તેમને વધુ મજબૂત બનાવ્યા હતા.
ટ્રેનની મુસાફરી આખી રાત ચાલવાની હતી. આ તેમની પ્રથમ રાત હતી જ્યાં તેઓ પતિ પત્ની તરીકે એકલા હતા, એકબીજાની નજીક. આ ક્ષણ તેમના માટે રોમાંચક, ભાવુક અને થોડી નર્વસનેસ ભરેલી હતી. તેમનો પ્રેમ હવે એક નવા આયામ પર પહોંચવાનો હતો, જ્યાં તેઓ એકબીજાને સંપૂર્ણપણે સમર્પણ કરવાના હતા. લાંબી ટ્રેન મુસાફરી પછી સવારે તેઓ ખજુરાહો રેલવે સ્ટેશન પહોંચ્યા. સવારની તાજી હવા અને શાંત વાતાવરણ તેમના મનને પ્રફુલ્લિત કરી રહ્યું હતું. તેમને સ્ટેશન પરથી જ હોટલના પ્રતિનિધિ લેવા આવ્યા હતા. તેમણે ખજુરાહોના એક પ્રીમિયમ રિસોર્ટમાં ચેક ઇન કર્યું, જે તેને શાંત વાતાવરણ અને વૈભવી સુવિધાઓ માટે જાણીતો હતો. તેમનો રૂમ ખૂબ જ સુંદર અને રોમેન્ટિક રીતે સજાવવામાં આવ્યો હતો. રૂમમાં પ્રવેશતા જ તેમને ફૂલોની સુગંધ આવી. રૂમની બાલ્કનીમાંથી સુંદર બગીચાઓ અને તળાવનો નજારો દેખાતો હતો. વાહ અર્જુન, આ જગ્યા કેટલી સુંદર છે, દિશાએ ઉત્સાહથી કહ્યું. આપણા હનીમૂન માટે પરફેક્ટ છે ને? અર્જુને સ્મિત કરતા કહ્યું. તેમણે પોતાનો સામાન રૂમમાં મૂક્યો અને આરામ કર્યો. થાક લાગ્યો હોવા છતાં તેમના મનમાં એક અલગ જ ઉમંગ હતો. બપોરના ભોજન પછી તેમણે ખજુરાહોના પશ્ચિમી સમૂહના મંદિરોની મુલાકાત લેવાનું નક્કી કર્યું. આ મંદિરો તેમના અદ્ભુત શિલ્પકૃતિઓ અને ઐતિહાસિક મહત્વ માટે વિશ્વભરમાં પ્રખ્યાત હતા. મંદિર પરિસરમાં ચાલતા તેઓ એકબીજાનો હાથ પકડીને વાતો કરતા હતા. મંદિરની દિવાલો પર કડરાયેલી પ્રેમ અને જીવનની કલાત્મક પ્રતિમાઓ તેમને આકર્ષિત કરતી હતી. આ મંદિરોમાં કેટલી કલા અને ઇતિહાસ સમાયેલો છે, દિશાએ આશ્ચર્યથી કહ્યું. હા, અને આ પ્રેમનું પણ પ્રતીક છે, અર્જુને દિશાના હાથ પર હળવો સ્પર્શ કરતા કહ્યું. દિવસભર મંદિરોની મુલાકાત લીધા પછી તેઓ થાકી ગયા હતા, પણ ખુશ હતા. સાંજ પડતા જ તેઓ હોટલ પર પાછા ફર્યા. રાત તેમના માટે એક ખાસ રાત બનવાની હતી. તેમણે રિસોર્ટના રેસ્ટોરન્ટમાં રોમેન્ટિક ડિનર કર્યું. મીણબત્તીઓના ઝાંખા પ્રકાશમાં તેમણે એકબીજાની આંખોમાં જોયું. તેમની વાતચીતમાં હવે એક અલગ જ ઊંડાણ અને પ્રેમ હતો. હું તને ક્યારેય નહીં છોડું દિશા, અર્જુને પ્રેમથી કહ્યું. હું પણ નહીં અર્જુન, તું જ મારી દુનિયા છે, દિશાએ ભાવુક થઈને જવાબ આપ્યો.
ડિનર પછી તેઓ પોતાના રૂમ પર પાછા ફર્યા. રૂમમાં એક રોમેન્ટિક વાતાવરણ બનાવવામાં આવ્યું હતું. ફૂલોની પાંદડીઓ પથારી પર પથારી હતી અને સુગંધિત મીણબત્તીઓ પ્રગટાવવામાં આવી હતી. ધીમું સંગીત વાગી રહ્યું હતું. દિશાનું હૃદય તેજ ગતિએ ધડકવા લાગ્યું. તે જાણતી હતી કે આ રાત તેમના સંબંધને એક નવા આયામ પર લઈ જશે. અર્જુન પણ થોડો નર્વસ પણ ખુશ હતો. દિશા, અર્જુને ધીમા અવાજે કહ્યું, હું તને ખૂબ પ્રેમ કરું છું. હું પણ તને પ્રેમ કરું છું અર્જુન, દિશાએ જવાબ આપ્યો. તેની આંખોમાં પ્રેમ છલકાઈ રહ્યો હતો. અર્જુન ધીમે ધીમે દિશાની નજીક આવ્યો. તેણે દિશાનો હાથ પોતાના હાથમાં લીધો. તેમનો પ્રથમ સ્પર્શ એક મંત્રમુગ્ધ કરનારી ક્ષણ હતી. તેમના શરીર પર ઝણઝણાટી પસાર થઈ ગઈ. અર્જુને ધીમેથી દિશાના વાળમાં હાથ ફેરવ્યો અને તેના કપાળ પર હળવો ચુંબન કર્યો. દિશાએ પોતાની આંખો બંધ કરી દીધી અને આ પલને સંપૂર્ણપણે અનુભવી રહી હતી. અર્જુને ધીમેથી દિશાને પોતાની બાહોમાં લીધી. તેમનું પ્રથમ આલિંગન પ્રેમ અને સુરક્ષાથી ભરેલું હતું. દિશાએ પોતાનું માથું અર્જુનના ખંભા પર ટેકાવ્યું. અર્જુને ધીમેથી તેના ગળા પર ચુંબન કર્યું. દિશાએ શ્વાસ રોકી રાખ્યો. તેમની વચ્ચેની નિકટતા વધતી જતી હતી. અર્જુન અને દિશા ધીમે ધીમે એકબીજામાં ખોવાઈ રહ્યા હતા. તેમણે એકબીજાના હોઠ પર પ્રથમ ચુંબન કર્યું. એક લાંબો, ભાવુક અને પ્રેમાળ ચુંબન, જેણે તેમના પ્રેમને વધુ ગાઢ બનાવ્યો. તેમના હૃદયના ધબકારા એકબીજા સાથે ભળી ગયા. આ ક્ષણથી તેમની વચ્ચેના તમામ અવરોધો દૂર થઈ ગયા. રાત ધીમે ધીમે આગળ વધી રહી હતી. અર્જુન અને દિશાએ એકબીજાના નજીક આવ્યા. ધીમે ધીમે એકબીજાની સહમતિ અને પ્રેમથી તેમના શરીર એકબીજાની નજીક આવ્યા. તે ક્ષણ સંપૂર્ણપણે શુદ્ધ અને પવિત્ર હતી. તેઓ એકબીજાને પ્રેમથી સ્પર્શી રહ્યા હતા, એકબીજાના શરીરને સમજી રહ્યા હતા. તેમનો પ્રેમ હવે માત્ર ભાવાત્મક જ નહીં, પણ શારીરિક રીતે પણ પૂર્ણ થઈ રહ્યો હતો.
તેમણે એકબીજાને સંપૂર્ણપણે અપનાવી લીધા. તેમની વચ્ચેનો પ્રેમ, વિશ્વાસ અને સમર્પણ આખી રાત પ્રગાઢ થતું રહ્યું. તેઓએ એકબીજાની આંખોમાં જોયું અને તેમને સમજાયું કે તેઓ એકબીજા માટે જ બન્યા છે. તેમનો સંબંધ હવે એક નવા આયામ પર પહોંચ્યો હતો, જ્યાં આત્માઓનું મિલન થઈ રહ્યું હતું. દરેક સ્પર્શ, દરેક ચુંબન અને દરેક શ્વાસમાં પ્રેમ છલકાતો હતો. તેમની પ્રથમ રાત તેમના માટે એક અવિસ્મરણીય અનુભવ બની રહી, જેણે તેમના સંબંધને વધુ મજબૂત બનાવ્યો અને તેમના આજીવન સાથે રહેવા માટે પ્રેરિત કર્યા. સવાર થઈ. સૂર્યના કિરણો રૂમમાં પ્રવેશી રહ્યા હતા. અર્જુન અને દિશા એકબીજાની બાહોમાં શાંતિથી સૂઈ રહ્યા હતા. જ્યારે તેઓ ઉઠ્યા ત્યારે તેમના ચહેરા પર એક નવી જ ચમક અને સંતોષ હતો. તેમણે એકબીજા સામે સ્મિત કર્યું. ગુડ મોર્નિંગ પતિદેવ, દિશાએ પ્રેમથી કહ્યું. ગુડ મોર્નિંગ પત્નીજી, અર્જુને જવાબ આપ્યો અને દિશાના કપાળ પર ચુંબન કર્યું. તેમને ખબર હતી કે આ તો માત્ર શરૂઆત હતી. તેમનું નવવિવાહિત જીવન ઘણા નવા અનુભવો, ખુશીઓ અને પડકારોથી ભરેલું હતું. પણ હવે તેઓ એકલા ન હતા. તેમની પાસે એકબીજાનો પ્રેમ અને સાથ હતો. ખજુરાહોમાં વિતાયેલી આ રાત તેમના માટે જીવનભરની યાદગાર ક્ષણ બની રહી. ખજુરાહોમાં તેમનો હનીમૂનનો બાકીનો સમય કેવી રીતે પસાર થશે અને તેમના નવવિવાહિત જીવનમાં શું નવા પડકારો આવશે, બધા જ પ્રશ્નોના જવાબ મળશે આગળના પ્રકરણમાં. ત્યાં સુધી ક્રમશઃ.